ધ્રાંગધ્રાના કુડા ચોકડી પાસે રોડની વચ્ચે વીજ પોલ અંતે હટાવ્યા. ટીવી એટીન ન્યૂઝ નેટવર્કના અહેવાલ બાદ તંત્રને રોડની વચ્ચે રહેલા વીજ પોલ નજરે પડ્યા. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા શહેરના કુડા ચોકડી નજીક આવેલ માજી સૈનિક સોસાયટી ખાતે વિકાસના કામ દરમિયાન રોડ નિર્માણ કરાયો હતો, પરંતુ રોડની નિર્માણ સમયે ન તો તંત્રને વીજ પોલ નજરે પડ્યો કે ન તો રોડ નિર્માણ કરનાર કોન્ટ્રાક્ટરને નજરે પડ્યો, જેથી રોડ નિર્માણ સમયે રોડની વચ્ચે વીજ પોલ આવી ગયો હતો. જ્યારે અહીંના સ્થાનિકો અથવા રાહદારીઓને કાર લઈ નીકળવું હતું ત્યારે ફરજિયાત કારને રોડની એક સાઈડમાં નીચે ઉતારવી પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ, જે બાબતે ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક દ્વારા અહેવાલ પણ પ્રસિદ્ધ કરાયો હતો. બાદમાં તંત્ર સફાળું જાગ્યું અને રોડની વચ્ચે વીજ પોલને હટાવી રોડ ખુલ્લો કર્યો હતો. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર દિવાન મયોદીન, ધ્રાંગધ્રા.